હેલો વિદ્યાર્થીઓ, હું છું bhanderi Sir અને આજે આપણે ધોરણ 10ના ગણિતની અંદર ચેપ્ટર નંબર 13 આંકડાશાસ્ત્રની અંદર મધ્યક વિશે જોઈશું. દાખલા નંબર 4. દાખલા નંબર 4 ની અંદર આ રીતે આ વર્ગીકૃત માહિતી તમને આપેલી છે અને આ વર્ગીકૃત માહિતીનો મધ્યક મેળવવો હોય તો સૌથી પહેલા આ બે બાબત તમને આડું આવૃત્તિ વિતરણ રકમની અંદર તમને આપેલું હોય, પરીક્ષાની અંદર તમારે સીધું જ ઊભું કોષ્ટક બનાવવાનું. જ્યાં બે બાબત આપેલી છે, એક આ વર્ગ આપેલા છે અને એક આવૃત્તિ, એટલે કે આની અંદર પ્રતિ મિનિટ હૃદયના ધબકારાની માહિતી આપેલી છે અને મહિલાઓની સંખ્યા, એટલે કે આને વર્ગ કહી શકાય અને આને આવૃત્તિ કહી શકાય. તો આપણે કોષ્ટકની અંદર માત્ર જરૂર પડે મધ્ય કિંમતની, મધ્ય કિંમત અને મધ્ય કિંમત છે એને xi વડે દર્શાવો. માનો કે કોઈ પણ વર્ગની મધ્ય કિંમત આપણે મેળવવી હોય તો એ મધ્ય કિંમત એ વર્ગની અંદર જે અધઃસીમા અને ઉર્ધ્વસીમા, એટલે કે આની અંદર 65 અને 68 છે, આ બંનેનો સરવાળો એને ભાગ્યા 2 કરવામાં આવે તો આપણને દરેક વર્ગની મધ્ય કિંમત મળશે. તો 65 વત્તા 68 એનો સરવાળો કરીને 2 વડે ભાગવામાં આવે મધ્ય કિંમત આ દરેક વર્ગની મેળવતી, એની અંદર આપણો ઘણો બધો સમય છે. એને બદલે આપણે એક સાથે ઘણા બધા વર્ગ આપેલા હોય ત્યારે આપણે એની મધ્ય કિંમત મેળવવાની હોય તો ત્યાં આપણે પહેલા વર્ગના જે બે આંકડા છે એ બંને આંકડાની બાદબાકી કરવાની. તો અહીં 68 માંથી 65 બાદ કરીએ તો 3 થશે. એ બાદબાકી કરીને બાદબાકીના અડધા કરવાના. તો અહીંયા આ બંનેની બાદબાકી 68 માંથી 65 બાદ કરીએ એટલે કે 3 થશે અને 3 ના અડધા 1.5 થાય. તો આગળના દરેક વર્ગ છે અધસીમા, એ અધસીમાની અંદર એટલે કે પહેલો આંકડો જેની અંદર 1.5 1.5 ઉમેરતા જઈએ તો આની અંદર આ 65 આપેલા જેની અંદર 1.5 ઉમેરીએ એટલે 66.5. મૂળ તમારે ડાયરેક્ટ કરવા માટે પહેલા વર્ગના બંને આંકડાની બાદબાકી કરવાની, બાદબાકીના અડધા કરવાના. અહીંયા બાદબાકી 3 થાય, 3 ના અડધા કરીએ તો 1.5 એટલે કે 1.5 થશે અને 1.5 આગળની જે અધસીમા છે અધસીમા ઉમેરવાનું. આમાં 65 જેમાં 1.5 એટલે 66.5, 68 જેની અંદર 1.5 ઉમેરીએ એટલે 69.5, આમાં 1.5 ઉમેરીએ એટલે 72.5, અહીંયા 75.5, 78.5, 81.5 અને આ 83 છે એટલે તેમાં 1.5 ઉમેરીએ એટલે 84.5. તો આ રીતે એકદમ સરળતાથી આપણને દરેક વર્ગની મધ્ય કિંમત મળી જાય. માનો કે આ બબેનો સરવાળો કરીને બે વડે ભાગવામાં આવે તે મધ્ય કિંમત મેળવવા માટે આપણો ઘણો બધો સમય જશે. હવે માનો કે સીધી રીતે આપણે આનો મધ્યક મેળવવો હોય, આ આવૃત્તિ એટલે કે fi, તો આ બંનેનો ગુણાકાર કરીને fi ને xi નો ગુણાકાર કરીએ તો આની અંદર પણ અહીંયા આ ગુણાકાર કરવા માટે રફ પેજની અંદર બધા ગુણાકાર કરવા પડશે. તો આ ગુણાકાર કરવા માટે પણ ઘણો બધો ટાઈમ જાય. તો એ ગુણાકાર ન કરવા હોય તો આપણે મધ્યક મેળવવા માટેની આપણે અગાઉ રીત જોઈ, સીધી રીત એટલે કે પ્રત્યક્ષ રીત. હવે આપણે આને ધારેલા મધ્યકની રીતે જઈએ તો જે મોટા ગુણાકાર આવે એ મોટા ગુણાકારથી આપણે બચી શકાય. અહીંયા બધા ગુણાકાર 66.5 ગુણ્યા 2, 69.5 ગુણ્યા 4, 72.5 ગુણ્યા 3, આ બધા ગુણાકાર કરવા માટે આપણો ઘણો બધો ટાઈમ જાય. એને બદલે આ મધ્ય કિંમત છે, આ મધ્ય કિંમતમાંથી કોઈ પણ એક મધ્ય કિંમતને તમારે એ ધારવાનું. એટલે આ રીતનું નામ છે ધારેલા મધ્યકની રીત. એટલે કે આપણે મધ્ય કિંમતમાંથી કોઈ પણ એક મધ્ય કિંમત, એવું નથી કે આપણે વચલી કિંમતને એ વડે ધારીએ, ગમે તેને ધારીએ જવાબ મળે, પણ વચલી કિંમતને આપણે ધારીએ તો આપણને આંકડા જે નાના મળશે. હવે આની અંદર આપણે કે ડીઆઈ, તો ડીઆઈ એટલે xi minus a, xi એટલે બધા અવલોકન અને a એટલે આપણે ધારેલી મધ્ય કિંમત. દરેક xi માંથી આ 66.5 માંથી એટલે કે xi માંથી એ બાદ કરવાના, આમાં 66.5 જેમાંથી 75.5 બાદ કરવાના, 69.5 જેમાંથી 75.5 બાદ કરવાના. એટલે કે આ દરેક વર્ગની મધ્ય કિંમત છે એમાંથી એ એટલે કે 75.5 બાદ કરીએ એટલે અહીંયા જે આંકડા નાના આવશે. પછી આ બેના ગુણાકારને બદલે આ fi ને di નો ગુણાકાર કર્યો તો ત્યાં ગુણાકાર કરવા માટેના આંકડા છે આપણે મૌખિક કરી શકાય. તો અહીંયા 75.5 છે એમાંથી 66 અથવા તો અહીંયા કરતા જઈએ કે આ ઉપરના આંકડા છે એ ઉપરના આંકડામાંથી નીચેના આંકડા આપણે બાદ કરીએ તો અહીંયા આ 66.5 જેમાંથી 75.5 બાદ કરીએ તો અહીંયા આ આંકડો મોટો છે, એટલે કે માનો કે આ 66.5 એમાંથી 75.5 બાદ કરીએ, એટલે કે ખાસ કરીને આપણે કરવાનું છે 75.5 માંથી 66.5 બાદ કરીએ તો બાદ બાકી કેટલી આવશે? તો આની અંદર આ 75.5 એમાંથી 66.5 બાદ કરીએ, તમારે આ ક્રિયા કરવાની મૌખિક આ આપણે સમજવા માટે છે. તો આ 5 માંથી 5 બાદ કરીએ એટલે 0, તો અહીંયા 75 માંથી 66 બાદ કરીએ એટલે બાદ બાકી કેટલી થશે? 9, એટલે કે 9.0. પણ અહીંયા આ આંકડો મોટો આંકડો 75 માઇનસ છે એટલે આ માઇનસ થશે. એટલે આ રીતે આ બધી બાદબાકી કરે, એટલે કે ખાસ કરીને તમારે 75.5 માંથી 72.5 બાદ કરવાના, 69.5 બાદ કરવાના અને 66 બાદ કરવાના. તો અહીંયા આ એ મધ્ય કિંમત જે ધારેલી છે ત્યાં ઉપર જે બધી ડીઆઈ ની કિંમત આવશે, ડીઆઈ ની કિંમત માઇનસ, કારણ કે આ 66.5, એ જ રીતે 69.5 માંથી 75.5 બાદ કરી દરેકની અંદર અહીંયા આ ઉપરના આંકડા કરતા આંકડો મોટો છે ને હવે નીચેના આંકડામાંથી બાદ કરીએ ત્યારે આ આંકડો નાનો છે, એટલે એ ઉપરની કિંમત બધી માઇનસ આવશે, નીચેની કિંમત બધી પ્લસ આવશે. તો 75.5 માંથી 72.5 બાદ કરીએ તો અહીંયા આ કિંમત એ ધારેલા છે ત્યાં તો કિંમત 0 જ આવશે, કારણ કે 75.5 માંથી 75.5 બાદ કરીએ એટલે કે ત્યાં 0 થશે. એટલે કે જ્યાં આપણે મધ્ય કિંમત એ ધારેલી છે એની બીઆઈ ની કિંમત 0 થશે. હવે આ કિંમત છે 72.5, દરેક કિંમતમાંથી આપણે 75.5 બાદ કરવાના છે, એટલે આપણે ઊંધું કરીએ છીએ, 75.5 માંથી 72.5 બાદ કરીએ તો આમાંથી બાદ કરીએ કે 75 માંથી 72 બાદ કરીએ એટલે કેટલા થશે? 3, એટલે કે -3 થશે. એટલે સામાન્ય રીતે હવે આની અંદર આપણી વર્ગ લંબાઈ 3 છે, એટલે માનો કે આપણે એકાદી વખત દાખલો સમજી લીધા બાદ પછી આપણે મૌખિક કરવાનું કે અહીંયા 3 3 નો ડિફરન્સ આવશે. વર્ગ લંબાઈ અહીંયા બંને આંકડાની બાદબાકી કરીએ, ઉર્ધ્વ સીમામાંથી અધર સીમા બાદ કરીએ તો બાદબાકી 3 થાય અને એ 3 વર્ગ લંબાઈ કહેવાય. તો અહીંયા વર્ગ લંબાઈ જેટલો ડિફરન્સ આવશે તો અહીંયા -3 -6 -9 ડાયરેક્ટ મૂકી દેવા, -3 -6 -9. હમણાં આપણે અહીંયા બાદબાકી કરી કે 75.5 માંથી 76.5 બાદ કર્યા તો 9 થયા. તો અહીંયા આપણે 3 3 નો ડિફરન્સ એટલે માઇનસ, એટલે ઉપરની બધી જ્યાં એ ધારેલા છે ત્યાં ઉપર બધી કિંમત માઇનસ આવશે, નીચે બધી કિંમત પ્લસ, એટલે કે 3 6 અને 9. માનો કે પ્રત્યક્ષ રીતે આપણે દાખલો ગણવાનો હોય તો અહીંયા fi ને xi નો ગુણાકાર, જો આ ગુણાકાર કરવા માટે આપણને વાર લાગે, રફ પેજમાં ગુણાકાર કરવો પડે, એને બદલે હવે આપણે આ ધારેલા મધ્યકની રીત છે તો એની અંદર આપણે આ નવા આંકડા મેળવા ડીઆઈ ની કિંમત. હવે આપણે fi xi ને બદલે આપણે ગુણાકાર કરવાનો છે હવે fi di, fi di આ બંનેનો ગુણાકાર કરવાનો થાય, એને બદલે આ બેનો ગુણાકાર. તો આનો ગુણાકાર આપણે મૌખિક કરી શકીએ, તો અહીંયા આ બંનેનો ગુણાકાર મૌખિક ન કરી શકે, આપણે ત્યાં રફ પેજમાં ગુણાકાર કરવો પડે, એને બદલે અહીંયા 9 ગુણ્યા 2 18, -18 થશે, 4 ગુણ્યા 6 એટલે કે -24, 3 ગુણ્યા 3 -9, 8 ગુણ્યા 0 એટલે કે આ 0 થશે, 7 ગુણ્યા 3 એટલે 21, 4 ગુણ્યા 6 એટલે કે 24 અને 9 ગુણ્યા 2 એટલે કે 18 થશે. હવે આ FIDI ની કિંમત જે આપણે પ્રત્યક્ષ રીતની અંદર આ બેનો ગુણાકાર કરીને જે FIDI ના FIXI ના આંકડા આવતા એનો આપણે સરવાળો કરતા, તો એ જ રીતે અહીંયા આપણે આને સિગ્મા લગાડીએ, સિગ્મા FIDI એટલે કે આ બધી સંખ્યા જે FIDI ની એનો આપણે સરવાળો કરવો પડે. તો આની અંદર અમુક કિંમત માઇનસ છે, અમુક કિંમત પ્લસ છે, એટલે તમારે શું કરવાનું, જે માઇનસ વાળી બધી કિંમત છે એનો તમારે સરવાળો કરવાનો, પ્લસ વાળી જે કિંમત છે એનો સરવાળો કરીને બંનેની બાદબાકી કરી નાખીએ. તો અહીંયા આનો સરવાળો કરીએ તો 9 વત્તા 4 એટલે 13 અને 13 વત્તા 8 એટલે કેટલા થશે?
21, 21 ની 1 અને વધી પડી 2, 2 ને 1 3 ને 2 5, એટલે કે આ 51 થશે. પણ 51 કેવા થશે? માઇનસ 51, કારણ કે આ બધી કિંમત માઇનસ. એ જ રીતે આનો સરવાળો કરીએ તો આની અંદર 8 વત્તા એટલે 12, 12 ને 1 13 ના 3 વધી 1, 2 ને 1 3 ને 2 5 ને 6, એટલે કે અહીંયા કિંમત થશે 63 પ્લસ. હવે આ બંનેની બાદબાકી કરીએ એટલે કે 63 માંથી આપણે 51 બાદ કરીએ, 63 માંથી 51 મોટો આંકડો છે એમાંથી નાનો આંકડો બાદ કરવાનો અને મોટા આંકડા નિશાની, માનો કે આ મોટો આંકડો હોય તો અહીંયા બાદબાકી કરીએ મોટા આંકડાની, તો આ 3 માંથી 1 બાદ કરીએ એટલે 2 અને આ 6 માંથી 5 બાદ કરીએ 1 એટલે 12 થશે. મોટો આંકડો 63 પ્લસ છે એટલે આ કિંમત પ્લસ આવે. માનો કે અહીંયા માઇનસ 63 હોય તો અહીંયા માઇનસ આવે. તો આની અંદર આપણે હવે આનું સૂત્ર માનો કે પ્રત્યક્ષ રીતિની અંદર આપણે xi બરાબર સિગ્મા fi xi એના છેદમાં સિગ્મા fi મૂકીએ. તો અહીંયા આપણે દરેક મધ્ય કિંમતમાંથી આપણે એ બાદ કર્યા છે તો આપણે કિંમત બદલાઈ જાય. તો ત્યાં સૂત્રની અંદર આપણે આ ધારેલા મધ્યક રીતની અંદર સૂત્રમાં સહેજ ફેરફાર કરીને આપણે યાદ રાખવાનું કે x બાર બરાબર અહીંયા સૂત્રમાં એ ઉમેરી દેવાનું. અહીંયા આપણે દરેક કિંમતમાંથી એ બાદ કર્યા હતા તો સૂત્રમાં ફરીથી આપણે એ ઉમેરી દઈએ એટલે આપણે મૂળ કિંમત જળવાઈ જશે. તો અહીંયા આપણે ધારેલા મધ્યકની રીતે સૂત્ર આપણે આ રીતે યાદ રાખવાનું, x બાર બરાબર a વત્તા સિગ્મા fi di એના છેદમાં સિગ્મા fi. એ એટલે આપણી ધારેલી મધ્ય કિંમત, તો ધારેલી મધ્ય કિંમત આપણી છે 75.5, તો અહીંયા એને બદલે મૂકવાના 75.5. માનો કે અહીંયા FIDI ની કિંમત તમને માઇનસ આવતી હોય તો સીધું જ માઇનસ મૂકી દેવાનું, પણ આ દાખલાની અંદર આપણને કિંમત મળે છે પ્લસ, એટલે કે આ પ્લસ મૂકવાના 12. અને એના છેદની અંદર અહીંયા આપણને મહિલાઓની સંખ્યા એટલે કે કુલ આવૃત્તિ સિગ્મા FI બરાબર આપણને માનો કે રકમની અંદર તમને આપેલા હોય તો ભલે, અને જો રકમની અંદર તમને ના આપેલા હોય, અહીંયા રકમની અંદર 30 આપેલા છે, પણ માનો કે જો તમને 30 ના આપેલા હોય તો અહીંયા બધી આવૃત્તિ બધા આંકડા જેનો સરવાળો કરવાનો, તો અહીંયા સિગ્મા FI બરાબર 30 થશે. હવે આનું સાદુરૂપ આપી તો આ 3 વડે 12 ને ભાગી શકાય, એટલે કે 75.5 માત્ર આપણે 30 વડે નહીં 3 વડે ભાગીએ અને છેદમાં 10 રાખીએ એટલે આપણને સાદુરૂપ આપવા માટે સરળ રહેશે. તો આને 3 વડે ભાગીએ એટલે કે 4 થશે, 4 ના છેદમાં 10, તો આ 75.5 અને 4 ના છેદમાં 10 એટલે કે 0.4 મૂકી શકાય. ડાયરેક્ટ પણ તમે 30 વડે ભાગીને પોઈન્ટમાં જમ્પ કરી શકો, પણ આ બધી મૌખિક ક્રિયા, આ ધારેલો મધ્યક એનો ફાયદો શું છે કે આની અંદર આ બધા ગુણાકારને ક્રિયા કરવા માટે આપણે રફ પેજમાં જઈએ ત્યારે આપણો જે સમય ઘણો બધો વપરાય, એને બદલે આ બધી ક્રિયા આપણે મૌખિક કરીએ એટલે આપણો સમય ઓછો વપરાય. તો હવે આ 75.5 એની અંદર 0.4 ઉમેરીએ એટલે કે 0.9 થશે. તો આ આપેલા દાખલાનો મધ્યક એટલે ધારો તો આની અંદર ક્યાંય એકય ક્રિયા કરવા માટે આપણે રફ પેજમાં જવું પડે નહીં અને એકદમ સરળતાથી આપણો દાખલો થઈ જાય અને એકદમ દાખલો સરળ છે, બધાને આવડી જાય. એક વખત તમે પ્રયત્ન કરો એટલે સરળતાથી તમને આવડી જાય એવો દાખલો સરળ છે.